હર મહાદેવ દોસ્તો, એકદમ મજામાં છો. આજ ભૂપતિ ઠાકોર આયા ભાઈ યુટ્યુબના પડદા પર ખાસા દાડે. અને હાલ આપણે ઘેરથી નીકળ્યા છીએ, ડાયરેક્ટ પહેલાં ગલ્લે જઈશું. વરસાદ ચાલુ હોય ઝરમર ઝરમર. દોસ્તો, હાલ વરસાદ ચાલુ છે અમારે સિદ્ધપુરમાં ઝરમર ઝરમર. જેમ કે કાલે પણ વરસાદ હતો. કાલ અમે કોમ ઉપર ગયા હતા, બપોરે પાછા આવ્યા હતા, જેમ કે વરસાદ આબીન પડ્યો હતો એટલે કોબલીમાં કોમ ચાલુ હોય દોસ્તો. તો આજે પણ ગયા હતા, લગભગ ત્રણ વાગે પાછા આવ્યા, જેમ કે વરસાદ ચાલુ હતો, બહારનું કોમ હતું એટલે કોઈ કોમ કરવાનો કોઈ મેળ નહોતો આવ્યો. એટલે હું હાલ ગલ્લા ઉપર આવ્યો હું પહેલાં. દોસ્તો, આજ હાલ હું મારા ગલ્લા ઉપર આવ્યો હું. ગલ્લા ઉપર પહેલાં એક દોની વિમલ વિમલ ખાઈશું, પછી આપણે કેમ્પે જઈશું. દૂધની થેલી પણ લઈ જવાની છે અને દૂધ મને લાગે કેમ્પે નહીં પતી ગયું હોય, એટલે હું દૂધની થેલી લઈને જઉં છું કેમ્પે. કેમ્પ ઉપર શંકર ભગવાનનો કેમ્પ બનાવ્યો. તમને વિડીયો આગળ મળતા રહે રહ્યા છે અને મળતા રહેશે. અને સાવનભાઈ, લાવો દૂધની થેલી આલો. હું દૂધની થેલી લઈને હાલ કેમ્પ પર જઉં. ચા તૈયાર હતો એટલે હું ફેરથી એક થેલી લઈ જઉં છું, કેમ કે એ દૂધ બગડી જાય એટલે હું એક એક થેલી લઈ જઉં. ફ્રીજમાં પડી ગયું હોય દૂધ એટલે. ચલો, દૂધની થેલી તૈયાર છે. હવે હું અહીંથી કેમ્પ ઉપર જઉં છું. કેમ્પ ઉપર જઈને કેમ્પનો વિડીયો બતા બતાવીએ. અને ચાલુ છે વરસાદ હાલ ધમધમાટ, પૂરી મોરી અંધાર્યું હોય જબરજસ્ત દોસ્તો, જબરજસ્ત ગમઘોટ કરી નાખ્યું. ચલો, કન્ટિન્યુ વિડીયો પર બને રહો દોસ્તો. દોસ્તો, દૂધની થેલી લઈ લીધી, લઈને હવે કેમ્પ પર જશું અને આપણા વિડીયોમાં બન્યા રહો એટલા. દોસ્તો, વરસાદ કઈનો ચાલુ, લગભગ બાર વાગ્યાનો ચાલુ છે. બે વાગે, અઢી ત્રણ વાગે આસપાસ, ત્રણ વાગી ગયા છે, અમે ઘેર આવતા રહ્યા, કેમ કે વરસાદ ચાલુ હતો, કોઈ કોમ કરવાની મજા આવી નહીં, બહારનું કોમ હતું દોસ્તો. એટલે હાલ હું કેમ્પ ઉપર જવું, કેમ કે પાણી પાણી તો થઈ જ ગયું હો, દેખાતું જ હશે તમને. હા, પાણી પાણી થઈ ગયું. મારા પાસે છત્રી છે દોસ્તો, છત્રી લઈને હું કેમ્પ ઉપર જવું. હમ આગળનો આગળ પણ બતાવું દોસ્તો. આગળ વરસાદ ફૂલ ચાલુ છે, પાણી ભરપૂર આવે છે, તો પલળી રહે એવું લાગે છે. મારો વાલો વધ્યો ભાઈ વરસાદો, મારા વાલા વાહ વાહ. ટેમ્પા લઈને જોવાય છે ગાડીઓ ઠમઠમાટ, પાણી ભરાઈ ગયું દાબીન રસ્તામાં. વરસાદ તો ચાલુ હોય ધમધમાટ. સવારનો પાછો બાર વાગ્યાને પલળ્યો એટલે પાછો ઠંડી ચડી ગયો દોસ્તો. હું રોડ ઉપર આવી ગયો. રોડ ઉપર હવે ડાયરેક્ટ કેમ્પ ફોર્મમાં દેખાય છે, કેમ્પે જઉં હું. હા, વરસાદ ચાલુ છે ધમધમાટ દોસ્તો, મજા આવે છે વરસાદની. પણ પણ મને વરસાદનો પલળ્યો એટલે મને ઠંડી બાબા દોસ્તો, ઠંડી મને સહન થતી નહીં, મને બહુ ઠંડી ચડી જાય.
એક મિત્ર હતો, કોઈ વાંધો નહીં. ભાઈ હવે દોસ્તો કેમ્પ ઉપર આપણે આવી ગયા છે. ઘેરથી આપણે આવ્યા, ડાયરેક્ટ રોડે રોડ આવી ગયા અને કેમ્પમાં જોઈએ આપણે. હા જુઓ ભાઈ, કેમ્પમાં માણસો બેઠા જ છે કમ્પ્લીટ ઓલરેડી. ભાઈ ઈલાભાઈ બેઠા છે, પેલી બાજુ ભાઈ ભૂપતનો છોકરો બેઠો, આ ભાઈ એક બીજો દોસ્તાર બેઠો, હરજો બેઠો.
જય માતાજી, જય માતાજી.
હોય ભાઈ, બધા હર મહાદેવ કોઈ છે. બસ આનંદ મંગલ છે. કેમ્પ બનાવ્યો છે, કેમ્પમાં આનંદ જ લેવાનો હોય અને આનંદ આલવાનો હોય. અને હા દોસ્તો, તમે પણ મારા મહાદેવના દર્શન કરો. હર હર મહાદેવ હર. દોસ્તો બાર વાગ્યાનો રમઝમ રમઝમ થોડો વરસાદ ચાલુ છે અત્યારે, થોડો દાબીને ઝાપટું અને વરસાદ પણ દાબીને પડે છે. કેમ કે તમને બતાવીએ દોસ્તો, જુઓ ચેવો પડે છે ધમધમાટ, કાળું ભમર કરી દીધું આફ એકદમ. અને વરસાદ રે એવું લાગતું નહીં મને. રસે પર રસે પરુણાગત કરાય, કશો વાંધો નહીં, પરુણાગત કરાવશું આપણે.
મગાનો વરસાદ જબરદસ્ત. આ પાણી પીવાય,
બધું હવા સુધી પડશે તો આપણને કોઈ તકલીફ છે નહીં, કેમ કે બધું એમના હાથમાં છે.
ફૂલ સેવા છે, ફૂલ સેવા છે.
હા, આપણને કોઈ તકલીફ નહીં. ભલે હું તો ચોવીસ કલાક પડે તો આપણને કોઈ તકલીફ નહીં, ભલે એને મરજીની એના મરજીથી પડે, આપણે કોઈ લેવા દેવાનું. બસ આપણે મોજ છે, મોજે રહેવાનું. અને તમે દોસ્તો મોજમાં રહેજો. અવર જવર આવા વિડીયા મળતા રહેશે તમને કેમના. અને આગળના વિડીયા તમે ન જોયા જોયા હોય તો તમે જોઈ નાખજો. અને બસ જો કેમ્પ ફર્સ્ટ ક્લાસ બધ્યો હોય, કાવડિયા યાત્રા સેવા કેમ્પ બધ્યો હોય અમે, કેમ કે ઉલટું દેખાતું છે પણ હર હર મહાદેવ, જય ભોલે. કાવડ યાત્રા સેવા કેમ્પ, લાલપુર, ઇન્દિરાનગર, બરોબર.
મગાનું પાણી પીવો.
કેમ કે આ બધી સગવડ ચા પાણીની કાવડ યાત્રા, ધારો કે જે લોકો મહાદેવ ભોળેનાથનું પાણી લઈને ખભે લઈને હેડે, એમના માટે અમે કાવડ યાત્રા કેમ્પ બનાવ્યો. દરેક ભાવિ ભક્તો માટે અમે ચા પાણી કરાવીએ અને સેવાનો લાવો લઈએ. દોસ્તો તમારે પણ સેવાનો લાવો લેવો હોય તો આવો મોકો મળશે નહીં, પણ મોકો મળે છે એવું કોઈ ના હોય. દરેક જગ્યા ઉપર આવા કેમ્પ બનતા હોય ભાવિ ભક્તો માટે, એટલે સેવા લો અને જરૂરથી લો દોસ્તો. બસ હર હર મહાદેવ. આવતા વિડીયોમાં ફેર મળશું. જય માતાજી, જય હિન્દ, જય માતાજી.